પાટણ જિલ્લાની મહેસૂલ સેવાઓમાં હવે નાગરિકોને ઓનલાઈન સરળતા મળી રહી છે. iORA પોર્ટલ શરૂ થયા બાદ હાલ વર્ષ બે હજાર પચીસમાં જ એક હજાર એકસો ઓગણીસ અરજીઓ સમય મર્યાદામાં પૂર્ણ થઈ ચૂકી છે, જ્યારે કુલ એકવીસ હજાર ત્રણસો ત્રેસઠ કેસો સફળતાપૂર્વક નિકાલ થઈ ચૂક્યા છે. બિનખેતી, જમીન હક, વારસાઈ જેવા વિવિધ સેવાઓ હવે ઘર બેઠા ઉપલબ્ધ છે, જેના કારણે નાગરિકોના સમય અને ખર્ચમાં નોંધપાત્ર બચત થઈ રહી છે. આ કામગીરી પાટણ જિલ્લાને પારદર્શક અને કાર્યક્ષમ વહીવટ માટે શ્રેષ્ઠ ઉદાહરણ તરીકે સ્થાપિત કરે છે.
ગુજરાત સરકારના મહેસૂલ વિભાગ દ્વારા નાગરિકોને વિવિધ ઓનલાઈન સેવાઓ પૂરી પાડવામાં આવે છે, જેમ કે iORA પોર્ટલ મારફતે અરજદારો ઘરે બેઠા સેવા માટેની અરજીઓ કરી શકે છે, જેમાં ઓનલાઈન વારસાઈ થઈ શકે છે, ઓનલાઈન હયાતીમાં હક દાખલ થઈ શકે છે, બિનખેતીની અરજીઓ ઓનલાઈન કરી શકાય છે, બિનખેતી હેતુફેરની અરજી ઓનલાઈન કરી શકાય છે, ગણોતધારા અન્વયેના વિવિધ પ્રમાણપત્રો મેળવી શકાય છે. આ ઉપરાંત લેન્ડ ગ્રેબિંગની પણ અરજી ઓનલાઈન કરી શકાય છે. પાટણ જિલ્લામાં વર્ષ બે હજાર પચીસમાં કુલ અગિયારસો ઓગણીસ ઓનલાઈન અરજીઓનો iORA પોર્ટલ મારફતે નિકાલ કરવામાં આવેલ છે. જ્યારે iORA portal અસ્તિત્વમાં આવ્યું ત્યારથી લઈને પાટણ જિલ્લામાં કુલ એકવીસ હજાર ત્રણસો ત્રેસઠ અરજીઓનો નિકાલ કરવામાં આવેલ છે. મહેસૂલ વિભાગની વિવિધ કચેરીઓમાં ચાલતા મહેસૂલી કેસોનું સઘન ઓનલાઈન ટ્રેકિંગ થઈ શકે તે માટે આઈઆરસીએમએસ પોર્ટલનો ઉપયોગ કરવામાં આવે છે. કલેક્ટર કચેરી, પ્રાંત કચેરી, મામલતદાર કચેરી વગેરેમાં આઈઆરસીએમએસ સોફ્ટવેરના ટ્રેકિંગ આ સોફ્ટવેરના ટ્રેકિંગ મારફતે નિયત સમય મર્યાદામાં કેસોનો નિકાલ થાય તેની તકેદારી રાખવામાં આવે છે. પાટણ જિલ્લામાં આ વર્ષ બે હજાર પચીસમાં વિવિધ મહેસૂલી કચેરીઓમાં ઓગણત્રીસો ચુમ્મોતેર મહેસૂલી કેસોનો નિકાલ કરવામાં આવેલો છે અને મને એ જણાવતા ખૂબ આનંદ થાય છે કે પાટણ જિલ્લામાં હાલની સ્થિતિએ કોઈ પણ મહેસૂલી કેસ સમય મર્યાદાની બહાર નથી. સુશાસન દિવસની ઉજવણીના ભાગરૂપે અટલ નેતૃત્વ, અવિરત વિકાસના સંકલ્પ સાથે પાટણ જિલ્લા વહીવટીતંત્ર નાગરિકોની સેવા માટે કટિબદ્ધ છે.